નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, કબજિયાત, constipation, પેટ સાફ ન થવું, સવારે ઉઠીને આપણે ટોયલેટ માટે જઈએ ત્યારે પેટ બરાબર સાફ ન થાય, વારંવાર આ સમસ્યા રહે ને તો શરીરની અંદર ગંભીર બીમારીઓ આવવાનું ચાલુ થાય છે અને કબજિયાતને લીધે ઘણી બધી નાની મોટી સમસ્યાઓ પણ શરીરમાં દેખાવા લાગે છે. પણ આ કબજિયાતને મટાડવા માટે ઘરગથ્થુ અને આયુર્વેદિક ઉપચારો છે એ વધારે ફાયદાકારક રહે છે. કબજિયાતને મટાડવા માટેનો એક ઉપચાર છે મિત્રો, જેની અંદર બે વસ્તુ લેવાની છે. એક લેવાની છે કિશમિશ, જેને કિશમિશ તરીકે ઓળખવામાં આવે છે, જેને આપણે કહીએ છીએ ને કે સૂકી દ્રાક્ષ. જે સૂકી દ્રાક્ષ હોય છે, મતલબ કે જેને કિશમિશ બે પ્રકારની હોય, એક કાળી હોય છે સૂકી દ્રાક્ષ અને એક લીલી અથવા પીળા જેવા કલરની હોય છે. બેમાંથી કોઈ પણ એક લેવાની છે, ગમે તે લ્યો તો ચાલશે. સૂકી જે છે સૂકી દ્રાક્ષ, આનો પ્રયોગ અને એક દેશી ઘીનો પ્રયોગ છે. જે લોકોને લાંબા સમયથી કબજિયાત હોય, અનેક ઉપચારો કરવા છતાં પણ કબજિયાત મટતી ન હોય ને, તો આ બંને વસ્તુનો સાથે ઉપચાર કરવાથી કબજિયાત છે એમાં ધાર્યું પરિણામ મળી શકે છે. ઘણા લોકોની એવી કોમેન્ટ હોય છે કે દરરોજ એક નહીં બે ચમચી એડિયું પીએ છતાં પણ પેટ સાફ થતું નથી. જો આવી સમસ્યા કોઈને હોય ને કે એડિયું છે ને એક જ ચમચી, અને એડિયું તો લાંબો સમય લેવાય પણ નહીં, એડિયાનો પ્રયોગ છે થોડા દિવસ જ કરવાનો હોય છે, પણ બે ચમચી એડિયું પીતા હોય છતાં પેટ સાફ થતું ન હોય ને તો મિત્રો કોઈ પણ સારી એવી હોસ્પિટલ અથવા આયુર્વેદિક હોસ્પિટલમાં જઈ એને ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. કેમ કે બે ચમચી એડિયું પીવા છતાં જો પેટ છે સાફ થતું ન હોય તો શરીરની અંદર ક્યાંય ને ક્યાંય એવી મેજર ખામી હોઈ શકે છે, પેટની કોઈ મેજર ખામી અથવા કોઈ એવી કુટેવોને કારણે એવી કોઈ ખરાબ ખામી ઉત્પન્ન થઈ હોય કે જેને લીધે આવી સમસ્યા થાય છે. પણ એક ચમચી એડિયું લેવાથી પેટ સાફ થઈ જશે, પણ એરંડિયાનો પ્રયોગ દરરોજ કરવો જોઈએ નહીં, કેમ કે એની ટેવ પડી શકે છે. હવે મિત્રો આજનો જે પ્રયોગ છે એની જ વાત કરું. રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. દૂધ બની શકે તો ગાયનું લેવું અને ઘી લેવાનું છે, એક ચમચી ઘી પણ બની શકે તો ગાયનું લેવું, પણ દેશી લેવું, તૈયાર મેડિકલ કે દુકાનથી મળે તૈયાર ઘી કે દૂધનો ઉપયોગ કરવાનો નથી. હવે એક ગ્લાસ કે એમાં પણ થોડું ઓછું એટલું દૂધ લેવાનું છે. દૂધ જે લોકો ન ખાતા હોય તો આવા લોકો પાણીનો પણ ઉપયોગ કરી શકાય છે, જેની અંદર ઘી છે એ મિક્સ કરીને પીવાનું છે. જે દૂધ છે દૂધને થોડું ગરમ કરવાનું છે. ગરમ કર્યા પછી આમાં એક ચમચી ઘી નાખવાનું છે, બરાબર મિક્સ કરીને ઘી દૂધની અંદર ઓગળી જાય પછી રાત્રે સુવાના દસ પંદર મિનિટ પહેલાં આ પ્રવાહી પીવાનું છે અને પછી સૂઈ જવાનું છે. જે લોકો દૂધ નથી પીતા એ લોકો પાણી છે ને પાણીને સહેજ ગરમ કરવાનું, હુંફાળું પાણી, એની અંદર એક ચમચી ઘી નાખી અને એનું એનું સેવન કરવાનું છે, એ પણ સૂતા પહેલાં જ તે મિત્રો. બીજું એ કે જે સૂકી દ્રાક્ષનો જે પ્રયોગ છે, જે કિશમિશનો પ્રયોગ છે, તો એ પણ સાથે કરવાનો. એની અંદર દસ દાણા કિશમિશના લેવાના છે, દસ કે પંદર દાણા વધારેમાં વધારે, વધારે એ પણ નથી લેવાની. એ પ્રયોગ સાથે એટલા માટે કરવાનો છે કે અત્યારે ભાદરવો મહિનો ચાલુ છે, ભાદરવો મહિનો છે એ મહિનામાં શરીરની અંદર પિત્ત પ્રકોપે છે. જ્યારે પિત્ત વધે, શરીરની અંદર ગરમી વધે, ત્યારે પહેલાં તો આ ગરમીને શાંત કરવા માટે સૌથી અક્ષીર ઔષધિઓ હોય એમાંની એક ઔષધિ એટલે કિસમિસ અથવા સૂકી દ્રાક્ષ. સૂકી દ્રાક્ષનો પ્રયોગ કરવાનો છે, જેનાથી પિત્ત પણ કંટ્રોલમાં રહેશે. અને બીજું એ કે સૂકી દ્રાક્ષની અંદર ઘણા બધા પોષક તત્વો છે, જેની અંદર રહેલું જે ફાઇબર છે ને એ પેટ સાફ કરવામાં પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. બાકી સૂકી દ્રાક્ષની અંદર potassium, fibre, manganese, magnesium, iron ઘણા બધા એવા પોષક તત્વો છે જે આખા શરીરને ઉપયોગી છે, પણ એમાં રહેલું જે ફાઇબર છે એ પેટ સાફ કરવામાં, આંતરડાને સાફ કરવામાં ખૂબ જ ફાયદો કરે છે. સૂકી દ્રાક્ષના દાણા છે દસ દાણા જેટલા, દસ કે પંદર દાણા જેટલા છે, એ અડધા ગ્લાસ કે થોડા એક વાટકામાં પાણી ભરી એમાં પલાળીને રાખી દેવાના. સવારે ઉઠીને આ દાણા જે છે એને ચાવી અને ખાઈ જવાના, પ્રવાહી બની શકે એટલું પી લેવાનું એ જે હોય એમાં. હવે આ પ્રયોગ સવારે કરવાનો અને રાત્રે ઘી છે, એક ચમચી ઘી પી અને સૂવાનું. જે લોકોના લાંબા સમયથી કબજિયાત રહેશે અને ઘણા બધા પ્રયોગો કરવા છતાં પણ કબજિયાત મળતી ન હોય ને, તો બંને ઉપચાર સાથે કરવાના. અન્યથા ક્યારેક ક્યારેક કબજિયાત જેવું રહેતું હોય તો માત્ર કોઈ પણ એક પ્રયોગ કરવાનો છે. અઠવાડિયાની અંદર ઓછામાં ઓછો ચાર વખત આ પ્રયોગ કરવાનો છે, જેનાથી ખૂબ જ ફાયદો થઈ શકે છે. કબજિયાત ન થાય અને જડમૂળથી ખતમ થતાં વાર લાગશે, બે દિવસમાં કે ચાર દિવસમાં કદાચ પરિણામ ન પણ મળે. ઘણા લોકો કહેતા હોય કે અનેક વાર પ્રયોગ કર્યા, કોઈ પણ પરિણામ મળ્યું નથી, એટલે શરીરની તાસીર પ્રમાણે પરિણામ છે એ મળતું હોય છે. પણ આની સાથે પરેજીમાં એટલું જ કે મેંદાવાળો બહારની વસ્તુ, તીખી તળેલી વસ્તુ ન ખાવી, સાંજનું ભોજન છે હંમેશા વહેલું લેવું અને ભોજન પછી તરત પાણી ન પીવું, ઓછામાં ઓછા પિસ્તાલીસ મિનિટ સુધી હળવો અને સુપાચ્ય ખોરાક લેવામાં આવે અને એની સાથે દેશી પ્રયોગ કરવામાં આવે ને તો મિત્રો એનું પરિણામ તો મળે જ છે. કદાચ શરીરની તાસીર પ્રમાણે થોડી વાર લાગે પણ પરિણામ ચોક્કસ મળે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.